હેલો મિત્રો, સંજોટ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગવર્મેન્ટ એક્ઝામની તૈયારી કરતા મિત્રો માટે, જે લોકો એસ્પિરન્ટ છે, જે લોકો ગવર્મેન્ટ એક્ઝામ લેવા માંગે છે, તો એના માટે ખુશીના સમાચાર છે. અહીં ગુજરાત સરકાર દ્વારા તલાટી બનવા માંગતા ઉમેદવારો માટે ખુશીના સમાચાર કહી શકાય. મિત્રો, 2800 પ્લસ જેટલી જગ્યાઓ ઉપર ભરતી આવવાની એવી ન્યૂઝ મળેલ છે. મિત્રો, અહીં આપણે વિવિધ માહિતી અપડેટ માટે તમે તલાટીની ભરતીની માહિતી માટે અમારું ચેનલ સબસ્ક્રાઈબ કરો મિત્રો. તો આપણે જોઈએ મિત્રો, એ ભરતી ક્યારે આવશે? તો જે લોકો તલાટી બનવા માંગે છે એ ઉમેદવારો માટે ખુશીના સમાચાર કહી શકાય. 2800 પ્લસ જેટલી જગ્યાઓ ભરતી આવવાની છે અને ક્યારે આવશે એ આપણે જલ્દી જોઈશું. મિત્રો, અત્યારે અત્યારે એના નવા નવા આરઆર બહાર પાડ્યા છે મિત્રો, જેમાં મોટા બે ફેરફારો આપણે થયેલા છે એ આપણે જોઈએ. જેમાં લાયકાત જે 12 પાસ હતી એ ગ્રેજ્યુએશન છે કે 12 પાસ છે એ પણ આપણે જોઈએ. તો રેવન્યુ તલાટીમાં અહીં જુઓ મિત્રો, ઓફિશિયલ નોટિફિકેશન છે જે રેવન્યુ ડિપાર્ટમેન્ટ દ્વારા બહાર પાડવામાં આવેલો છે 12 માર્ચ 2025. મિત્રો, આ ઓફિશિયલ નોટિફિકેશન છે, એમાં મુખ્ય બે ફેરફાર કરેલા છે. જે પહેલું છે રેવન્યુ તલાટી માટે જે હવે ગ્રેજ્યુએશન એટલે કે સ્નાતક ફરજિયાત રહેશે. મિત્રો, જે પહેલાં 12 પાસ લેવાતી હતી પરીક્ષા, એ હવે ગ્રેજ્યુએશન ફરજિયાત છે અને વય મર્યાદા હતી 33 હતી, એને વધારીને 35 કરવામાં આવી છે મિત્રો. તો એ મિત્રો તમે ધ્યાનથી ધ્યાનથી જોજો મિત્રો, જેથી કોઈને ફાયદો થશે. અહીં આપણે જોઈએ રેવન્યુ તલાટી અપડેટ ન્યૂ વેકેન્સી, જેમાં 2800 પ્લસ જેટલા મહેકમને ટૂંક સમયમાં મળી શકે છે મંજૂરી. નાણાં વિભાગ અને જીએડીની મંજૂરી બાદ સત્વરે સીધી ભરતી પ્રક્રિયા શરૂ થઈ શકે છે મિત્રો. તો એક ખુશીના સમાચાર કહી શકાય. એક જે મિત્રો જે તૈયારી કરે છે એમના માટે એક નવો સૂર્યની કિરણ કહી શકાય મિત્રો. તો મિત્રો, તૈયારી કરવાનું ચાલુ કરી દેજો, ટૂંક સમયમાં ફાઇલને મંજૂરી મળી શકે છે મિત્રો. તો એક આ સારું કહી શકાય અને આગળ જેટલી અપડેટ મળતી રહેશે એ અમે સંજોટ એજ્યુકેશન દ્વારા તમને પ્રોવાઈડ કરતા રહીશું. અને અમારી યુટ્યુબ ચેનલ તથા ટેલિગ્રામ ચેનલને સબસ્ક્રાઈબ કરો, એની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે મિત્રો, જે તમે સબસ્ક્રાઈબ કરો અને વધુ માહિતી માટે અમારી સાથે જોડાતા રહો. તો મિત્રો, આભાર તમારો, thank you, મળીશું જલ્દ.